ચલો શ્યામભાઈ, હું અત્યારે કોઈ પણ સંખ્યા બોલું એનો તમારે ચોથો ભાગ બોલવાનો છે. ચલો, 20નો ચોથો ભાગ.
5.
24નો ચોથો ભાગ.
6.
28નો ચોથો ભાગ.
7.
16નો ચોથો ભાગ.
4.
12નો ચોથો ભાગ.
3.
40નો ચોથો ભાગ.
10.
Very good. જે સંખ્યા બોલું તેનો પાંચમો ભાગ તમારે બોલવાનો છે. 20નો પાંચમો ભાગ.
4.
4. પછી 25નો પાંચમો ભાગ.
5.
35નો પાંચમો ભાગ.
7.
40નો પાંચમો ભાગ.
8.
10નો પાંચમો ભાગ.
2.
15નો પાંચમો ભાગ.
3.
પછી 30નો પાંચમો ભાગ.
6.